ahemedabadમાં દાદા બનવું છે તેવું કહીને યુવકની હત્યા કરનાર વોન્ટેડ કુખ્યાત આરોપીની સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. હત્યા કર્યા બાદ આરોપી છેલ્લા 7 મહિનાથી ફરાર હતો. જોકે શહેર પોલીસ કમિશનર GS મલિકના ધ્યાનમાં આ બાબત આવતા જ તેમણે તાત્કાલિક આરોપીઓને પકડવા સાયબર ક્રાઇમને સૂચના આપી હતી અને સાયબર ક્રાઇમની અલગ અલગ ટીમો કુખ્યાત આરોપીને ઝડપી લેવા માટે આવ્યો છે. ahemedabad સાયબર ક્રાઇમની પોલીસ કસ્ટડીમાં ઉભેલા આરોપીનું નામ પ્રવીણ ઉર્ફે કાલુ યાદવ છે. આરોપીના ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો અગાઉ પણ આરોપી વિરુદ્ધમાં હત્યા અને મારામારીના અનેક ગુના નોંધાઈ ચૂક્યા છે, જ્યારે બે વખત પાસા પણ ભોગવી ચૂક્યો છે. હાલમાં સાયબર ક્રાઇમે આરોપીની ધરપકડ કરી છે અને શહેર કોટડા પોલીસને સોંપ્યો છે.
ગયા 2023ના જૂન માસમાં શહેરકોટડામાં murderનો ગુનો દાખલ થયેલો હતો, જેની તપાસ શહેરકોટડા પોલીસ સ્ટેશન કરતી હતી. એ દરમિયાન છેલ્લા દસેક દિવસ પહેલાં સીપી સાહેબ, અમદાવાદ CP sir Shri GS Malik સાહેબે અમારા crime ડીસીપી શ્રી અજીત રાજન સાહેબને ડાયરેક્ટ સૂચના આપી કે આ ગુનો તાત્કાલિક ડિટેક્ટ તો થઈ ગયો છે, આરોપી પકડવાના છે. જેથી અજીત રાજન સાહેબ તથા એસીપી શ્રી યાદવ સાહેબે અમને સૂચના આપી અને ત્રણ ટીમ બનાવેલી હતી. એમાં એક પીએસઆઈ સોલંકી સાહેબ હતા, પીએસઆઈ ભટ્ટ સાહેબ અને પીએસઆઈ મોરડિયા સાહેબ. એ ત્રણેયની ટીમે ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન રિસોર્સિસથી આરોપીની લોકેશન મેળવેલું અને જેને આરોપીને ઉત્તર પ્રદેશના ફૈઝાબાદથી પકડાયેલો હતો અને હાલ એને આરોપીને શહેરકોટડા પોલીસ સ્ટેશનને સોંપેલો છે.